નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સમગ્ર ગુજરાતના રાજકારણમાં ચર્ચાનો મુદ્દો બનેલા ધારાસભ્ય ચૈતર વસાવાને આજે રાજપીપળાથી ડેડિયાપાડાની કોર્ટમાં લઈ જઈને રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે તેમને 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. શું થયું એના પછી, એના વિશે આપણે આજે વાત કરવાની છે. ધારાસભ્ય ચૈતર વસાવા સામે એક મહિના કરતા અગાઉ વિવિધ ગુનાઓ હેઠળ ફરિયાદ દાખલ થઈ હતી, ત્યારથી તેઓ ભૂગર્ભમાં હતા. ગઈકાલે 14 ડિસેમ્બરે તેઓ જાતે પોલીસ સમક્ષ હાજર થયા હતા. પોલીસે તેમની ધરપકડ કરી હતી અને તેમને રાજપીપળા પોલીસ મથકે લઈ આવ્યા હતા એલસીબીમાં. ત્યારે આજે સવારે તેમને ડેડિયાપાડા લઈ જઈ કોર્ટમાં રજૂ કરાયા હતા. ત્યારે બચાવ પક્ષે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી ગોપાલ ઇટાલિયા ઉપસ્થિત રહ્યા હતા અને સરકારી પક્ષે મુકેશભાઈ ચૌહાણ નામના એડવોકેટ હાજર રહ્યા હતા. બંને પક્ષોએ સામ સામે દલીલ કરી હતી. સરકારી પક્ષે દલીલ કરવામાં આવી હતી કે ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસ તપાસ માટે, પૂછપરછ માટે 14 દિવસના રિમાન્ડ આપવાની માંગણી મંજૂર કરવામાં આવે. ત્યારે સામે ચૈતરભાઈ વસાવાના વકીલ તરીકે ગોપાલ ઇટાલિયાએ દલીલો કરી હતી કે આ સમગ્ર કેસ છે તે ખોટો અને ઉપજાવી કાઢેલો છે અને એમાં જે પ્રકારના આરોપો કરાયા છે એ પ્રકારે કોઈ પુરાવા હજુ સુધી પોલીસને મળ્યા નથી, માટે તેમને રિમાન્ડ આપવામાં ના આવે. ત્યારે કોર્ટે બંને પક્ષોની દલીલો સાંભળીને 3 દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા છે ચૈતર વસાવાના. તેઓને 18 તારીખે 12 વાગે ફરીથી કોર્ટમાં રજૂ કરવા માટેનો કોર્ટે ઓર્ડર કર્યો છે. સાથે સાથે ધારાસભ્યને કોઈ તકલીફ ન પડે એ રીતની ટિપ્પણી પર કોર્ટ દ્વારા કરવામાં આવી છે એવું સૂત્રો તરફથી અમને જાણકારી મળી રહી છે.